નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનના કરાચીથી એક એવા સમાચાર આવ્યા છે જેને સાંભળીને તમને પણ નવાઈ લાગશે. ગયા સોમવારે પાકિસ્તાનમાં ભૂકંપ આવ્યો હતો. તકનો લાભ જોઈને કરાચીની સેન્ટ્રલ જેલ મલીરથી બસો કેદીઓ જેલમાંથી ભાગી ગયા હતા. કરાચીની આ વિસ્તારમાં ચોવીસ કલાકમાં ત્રણ પોઈન્ટ બેથી ત્રણ પોઈન્ટ છની તીવ્રતાના ઓછામાં ઓછા ત્રણ આંચકા અનુભવાયા હતા. કરાચીની આ જેલને બચ્ચા જેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભૂકંપના આંચકાના કારણે જેલની દિવાલો પણ તિરાડ પડી ગઈ હતી અને ઘણી જગ્યાએ દિવાલો પણ પડી ગઈ હતી. ત્યારબાદ કેદીઓએ ધક્કામુક્કી શરૂ કરી દીધી હતી. અગાઉ ભૂકંપ દરમિયાન સુરક્ષાના કારણોમાં એક હજારથી વધુ કેદીઓ તેમના બેરેકમાંથી બહાર કાઢીને ખુલ્લા મેદાનમાં ભેગા કરવામાં આવ્યા હતા. જોકે તક મળતા જ કેદીઓએ સુરક્ષા ગાર્ડ પર હુમલો કર્યો અને તેનાથી અફરાતફરી મચી ગઈ હતી. કેદીઓએ તેમના હથિયારો છીનવી લીધા અને ગોળીબાર શરૂ કરી દીધો હતો. આ દરમિયાન એક કેદીનું મોત થયું હતું અને જેલ પ્રશાસનના ત્રણ કર્મચારીઓ અને એક જેલ ગાર્ડ પણ ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.